નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay PATELમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 5 વિષય છે પર્યાવરણ આસપાસ તેની સ્વ અધ્યયન પોથીનો ભાગ 2, જેની અંદર પાઠ 8નો સમાવેશ થાય છે, જેનું નામ છે મચ્છર રોગો અને સારવાર. એટલે મચ્છરથી રોગો કઈ રીતે ફેલાય છે અને તેની સારવાર માટે શું કરવું જોઈએ તે આપણે આ વિડીયોની અંદર શીખવાના છીએ. તો મિત્રો, જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે, અન્ય મિત્રોના ગ્રુપમાં શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું PDF સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ sanjay PATEL અથવા વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ 1થી 12 ગુજરાતી મીડિયમ એવું સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી દેખાશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 5 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરી વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે PDF સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. તો ચાલો હવે શરૂ કરીએ dhoran 5 paryavaran swadhyay pothi ભાગ 2ની અંદર મચ્છરથી ફેલાતા રોગો અને તેની સારવાર વિશેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન, તમે લોહીની તપાસ કરાવી છે ક્યારે? તો હા, મને ગયા મહિને તાવ આવ્યો હતો ત્યારે લોહીની તપાસ કરાવી હતી. વધારે તાવ આવે ને તાવ મટતો ના હોય એટલે ડૉક્ટર સાહેબ કહે કે લોહીનું એકવાર તપાસ કરાવી લેજો, તેમાં કાઉન્ટ કે કંઈ ઘટ્યું છે કે નહીં, મેલેરિયાનો તાવ છે કે શું છે ખબર પડે. તો મેલેરિયા રોગ કયો મચ્છર કરડવાથી થાય છે? તો મલેરિયાનો રોગ માદા એનોફિલિસ મચ્છર કરડવાથી થાય છે. માદા એનોફિલિસ એ જે મચ્છર છે એનાથી થાય છે મેલેરિયા. 3. સૂક્ષ્મદર્શક યંત્રનો શું ઉપયોગ થાય છે? તો સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ લોહીની તપાસ માટે કરવામાં આવે છે. ચોથું, હિનાને મચ્છર કરડ્યો છે તો તેને કયા કયા રોગ થઈ શકે તેમ છે? તો મચ્છર કરડે તો મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગો થઈ શકે મચ્છરથી. પાંચમું, નમનના ભોજન પર માખીઓ પણ બને છે, તેનાથી તેને શું નુકસાન થાય? તો નમનનું ભોજન દૂષિત થશે, તેને ટાઇફોઇડ, મરડો, ઉલટી જેવા રોગ થવાની સંભાવના છે. કારણ કે માખીઓ છે એ ગમે એવું ગંદુ પાણી, ગટરનું પાણી એના ઉપર બેસી અને પછી આવે, એના પગ પર બધું ચોટ્યું હોય અને પછી આપણા ખાવાના ઉપર બેસે ને એ આપણે પાછું ખાઈએ તો બીમાર પડાય ને. ઓકે, નીચેના દાક્તરી રોગ નિદાન રિપોર્ટનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા જે રોગ છે તે એનો રિપોર્ટ કરેલો છે. તો અહીંયા નામ છે તો મહેશ, એણે રિપોર્ટ કરાયો છે. તેની ઉંમર 14 વર્ષની છે. એ પુરુષ કે સ્ત્રી? તો પુરુષ છે. તેને શું શું વાંધો છે? તો પાંડુ રોગ તેની નોર્મલ સ્થિતિ છે. હિમોગ્લોબિન કેટલું છે? તો 10 ગ્રામ છે. તો આટલું હોવું જોઈએ, 13.5થી 18ની વચ્ચે હોવું જોઈએ, જેની જગ્યાએ 10 છે એટલે કે ઓછું છે. તો આ રીતના રિપોર્ટ છે. તો રેશમાના હિમોગ્લોબિનનું પ્રમાણ કેટલું છે? તો અહીંયા આપણે જોઈએ તો રેશમાનો રિપોર્ટ આ રહ્યો છે, તેમાં હિમોગ્લોબિન કેટલું છે? 13 છે. તો અહીંયા 13 લખવાનું છે, એનું ઓકે છે. 12.5થી 16ની વચ્ચે હોવું જોઈએ, તો તેનું બરોબર છે. તો આ દાક્તરી રોગ નિદાન રિપોર્ટ કયા રોગને લગતો છે? તો પાંડુ રોગને લગતો છે. આ પણ પાંડુ રોગ માટે છે, આ પણ પાંડુ રોગ માટે છે. મહેશ અને રેશમાના રિપોર્ટમાં કોનું હિમોગ્લોબિન સામાન્ય સ્થિતિમાં છે? તો આ રેશમાનું સામાન્ય સ્થિતિમાં છે, કારણ કે આ બેની વચ્ચે હોવું જોઈએ, તો ઓકે છે. લોહ તત્વની ખામી દૂર કરવા કયો ખોરાક લેવો જોઈએ? આ થાળીમાં લખો, થાળીમાં લખવાનું છે. તો લીલા શાકભાજી, બીટ, દહીં, ખજૂર આ બધું લેવું જોઈએ, તો લોહ તત્વ એટલે કે હિમોગ્લોબિન વધે. પ્રશ્ન 3, ખરા ખોટા જણાવો. પહેલું, આપતાભે બજારનો ખુલ્લો ખોરાક ખાવો જોઈએ. ખોટું. ખુલ્લો ખોરાક ખાવ, વાહનો ધૂળ ઉડતી હોય, એ બધી ધૂળ છે રોડ ઉપરની, એ ખુલ્લું જ રાખેલું હોય પાછું ખાવાનું, એને ઉપર પડે અને એ આપણે પાછા ખાઈએ ને પાછું મજા આવે ખાવાની. બોલો, ખાવું જોઈએ બાળકો? નહીં ખાવાનું. આપણું ઘર બંધ હોય ને ખાલી સોસાયટીમાં મકાન હોય તો એ કેટલી ધૂળ આવી જાય છે ફળિયામાં કે એમાં. તો આ તો ખુલ્લો ખોરાક છે ને, તો સાવ હાઈવે ઉપર હોય છે, ખવાય નહીં ખાવાનો. તમારા મમ્મી પપ્પા ખવડાવે તો ના પાડવાની કે અમારા સાહેબ ના પાડતા તો આવું ના ખવાય. ઓકે. મેલેરિયા રોગ એસિડ એડિસ મચ્છર કરડવાથી થાય છે, તો કે ખોટું. પાંડુ રોગ લોહ તત્વની ઉણપથી થાય છે, તો કે સાચું. સમીરામાં 11.9 હિમોગ્લોબિન છે, તે સામાન્ય સ્થિતિમાં છે, તો કે નહીં, ખોટું. કેટલું હોવું જોઈએ? 12.5થી વધુ અને 16થી ઓછું, એટલે કે 12.5થી 16ની અંદર હોવું જોઈએ, બહુ વધારે ના સારું. પોરા એટલે બાળ મચ્છર, તો સાચું. જે વધારે લાંબા સમય સુધી પાણી ભરાઈ રહે એટલે એની અંદર પોરા પડી જાય એવું કહીએ, એ બાળ મચ્છર, સાચું. તો ચોમાસાની અંદર કોઈ પક્ષીઓને પીવા માટે કોઈ પાત્ર કે એવું મૂક્યું હોય તો અત્યારે ઊંધું પાડી દેવાનું, કારણ કે ચોમાસાની અંદર પક્ષીઓને પીવા માટે ઘણું બધું પાણી મળી રહે છે. જ્યારે ઉનાળો આવે ત્યારે પછી એને સીધું કરીને પાણી વેડવાનું, કારણ કે જો ચોમાસાની અંદર પણ તમે આવું રાખો એટલે તમારું પાણી ચોમાસાનું પાણી એ બધું અંદર વરસાદનું પાણી ભરાઈ ભરાઈને અંદર પોરા પડી જાય અને મચ્છર થાય, મચ્છર તમને કરડે તો પછી બીમાર પડાય. પ્રશ્ન 4, તમે કે તમારા પરિવારમાં કે ગામમાં છેલ્લા 6 મહિનામાં કોઈ બીમાર પડ્યું હોય તેના આધારે નીચેની વિગત તમારે લખવાની છે. તો વ્યક્તિનું નામ તો રેશમાબેન છે. બીમારી તો ટાઇફોઇડ થયો હતો. ઉપયોગમાં લીધેલ દવા તો ગોળીઓ અને ઇન્જેક્શન. લક્ષણો તો તાવ આવો, ઉલટી થવી, ઉબકા થવા. કરેલ દેશી ઉપચાર તો ગળાનો ઉકાળો, લીંબુ શરબત. સારવાર દરમિયાન લીધેલ કાળજી તો ઉકાળેલું પાણી પીવું જોઈએ, ઘરમાં સ્વચ્છતા રાખવી જોઈએ.
પ્રશ્ન 5, કોરોના વાયરસ અથવા મલેરિયા અથવા ડેન્ગ્યુથી બચવાના ઉપાયોનું ચિત્ર દોરો અથવા ચોંટાડો. અહીં કોરોના વાયરસથી બચવા માટે શું કરવું જોઈએ તે ચિત્ર તમારે અહીંયા દોરવાનું છે અને અથવા તો ચોંટાડવાનું છે. પ્રશ્ન 6, નીચે આપેલા ચિત્રનું તમારા શબ્દોમાં વર્ણન કરો. આ ચિત્ર જોઈને તમને ખબર પડી જશે કે લોકો શું શું કરી રહ્યા છે. આ મચ્છરદાનીમાં સૂવે છે, દવાનો છંટકાવ કરે છે, આ છે ગંદુ પાણી કે એ બધું બહાર લઈ જાય છે, આ પાણી ભરે છે, વિછરવું જોઈએ પાટલાને, આ બધું જોઈએ. તો આ ચિત્ર એક ગામનું છે. ચિત્રમાં ખાડા પૂરવામાં આવે છે, પાણીનું માટલું ઢાંકીને રાખવામાં આવ્યું છે, જો અહીંયા ઢાંકણ ઢાંકે છે. દવાનો છંટકાવ કરવામાં આવે છે, અહીંયા કરે છે તે. કચરાનો યોગ્ય નિકાલ કરાય છે, ઊંઘવા માટે મચ્છરદાની વપરાય છે. તો આ રીતે તમે લખી શકશો. પ્રશ્ન 7, આપણી આસપાસના વિસ્તારમાં મચ્છરનો ફેલાવો ન થાય તે માટે શું કરવું જોઈએ? તો આપણી આસપાસના વિસ્તારમાં મચ્છરનો ફેલાવો ન થાય એ માટે પાણીથી ભરાયેલા ખાબોચિયા પૂરી લેવા જોઈએ, દવાઓનો છંટકાવ કરવો જોઈએ, ઘરની આસપાસ સ્વચ્છતા જાળવી જોઈએ. પ્રશ્ન 8, મહેશ અને સુરેશ ચાલતા ચાલતા જતા હતા. અચાનક સુરેશે કહ્યું કે આ વિસ્તારમાં રોગચાળો સતત રહેતો હશે. તેણે આવું શાના આધારે કહ્યું હશે? તો સુરેશને જે વિસ્તારમાં તે ચાલે છે ત્યાં ગંદકીના ઢગલા જોવા મળે છે. આથી સુરેશે કહ્યું હશે કે આ વિસ્તારમાં રોગચાળો સતત રહેતો હશે. આજુબાજુ બધું ગંદવેડો હોય, ગંદુ બધું પડ્યું હોય તો પછી ત્યાં માખી મચ્છરને બધું બેસવાનું ને એના કારણે રોગ થવાના જ છે. પ્રશ્ન 9, દર્પણ ડાયરીમાંથી તમારા વર્ગના 5 વિદ્યાર્થીઓની માહિતી કોષ્ટકમાં લખો. વિદ્યાર્થીનું નામ આપણે લખીએ નીરવ, તેનું વજન 30 કિલોગ્રામ, ઊંચાઈ 130 સેન્ટીમીટર, બીએમઆઈ 17.75. બીએમઆઈ શોધવા માટેનું ઊંચાઈ અને વજનના આધારે શોધવામાં આવે છે. એનું એક કેલ્ક્યુલેટર પણ આવે છે, કઈ રીતે શોધવું એની ફોર્મ્યુલા પણ છે. રિયા 32 કિલોગ્રામ, 135 સેમી છે, બીએમઆઈ થશે 17.58. આર્યનું 31 કિલોગ્રામ, 128 સેમી, તેમાં બીએમઆઈ 17.65. જીયાન 25 કિલોગ્રામ છે, તેનું ઊંચાઈ છે 132 સેન્ટીમીટર છે, 18નું બીએમઆઈ છે. વેદ 35 કિલોગ્રામ, 138 સેમી ઊંચાઈ છે, 18.42 બીએમઆઈ આવશે. પ્રશ્ન 10, મુકેશને મુસાફરી દરમિયાન ભૂખ લાગી હતી. નાસ્તો કરવાની ઈચ્છા થઈ. આગળ જતા એક જગ્યાએ પ્રિય નાસ્તો મળતો હતો, પરંતુ તે સ્થળે નાસ્તો કરવાનું મુકેશને યોગ્ય લાગતું નહોતું. ભૂખ લાગી હોવા છતાં તે સ્થળે નાસ્તો કરવાનું યોગ્ય કેમ નહીં લાગ્યું હોય? તમારા વિચાર લખો. તો કારણ કે નાસ્તાની બધી વસ્તુઓ ખુલ્લે મૂકેલી હશે, જગ્યા એ ચોખ્ખાઈ રાખવામાં આવી નહીં હોય, આથી મુકેશને નાસ્તો નહીં કર્યો હોય, એટલે કે નહીં કરવો હોય. તો આના આધારે આપણે આ રીતે લખી શકીએ, કારણ કે ઘણી બધી શક્યતા હોય.
ખોરાકને ઢાંકેલો ના હોય, વ્યવસ્થિત પકાયેલો ના હોય, માખીઓ બળબડતી હોય અને બધી વાસણ સ્વચ્છ કરવા માટે બધું પાછું આગળ મૂકેલું હોય અને બધું ગંદવેડો હોય તો શું ચડે, મજા ના આવે નાસ્તો કરવાની. ઓકે, એટલે જ્યારે પણ નાસ્તો કરવા જાઓ, ક્યાંય જાઓ ત્યારે તો આજુબાજુ જોઈ લેવાનું કેવી ચોખ્ખાઈ છે, શું છે, પછી નાસ્તો કરવા બેસવાનું. તો મિત્રો, આશા રાખું કે તમને સારી રીતે સમજાઈ ગયું હશે. મચ્છર કરડવા નહીં દેવાના, માખીઓ જમવાના ઉપર બેસવા નહીં દેવાની. ઓકે, તો ફરી મળીશું આગળના નવમા વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.